નમસ્કાર, આપની સાથે હું છું કિંજલ પટેલ. હાલ જ્યારે સમગ્ર ગુજરાતમાં ખેડૂતો દ્વારા વિવિધ રીતે સરકાર સમક્ષ પાક વીમા અંગે આવેદનપત્રો અપાઈ રહ્યા છે, જે તે વિસ્તારને અછતગ્રસ્ત જાહેર કરવા આવેદનપત્રો અપાઈ રહ્યા છે, ત્યારે જેતપુર તાલુકાના સરધારપુર, પીઠડીયા અને અમરનગર ગામના ખેડૂતો દ્વારા આજે આંખે કાળી પટ્ટી બાંધીને સરકારની પાક વીમાની ગણતરીની પદ્ધતિ સાવ જૂની પુરાણી હોય અને નવી પદ્ધતિ વિકસાવવા તેમજ તાલુકાના ત્રણ ગામોમાં માત્ર નહિવત વરસાદ પડ્યો હોવાથી તેને અછતગ્રસ્ત જાહેર કરવા મામલતદારને આવેદનપત્ર આપીને ધારદાર રજૂઆત કરી હતી. જેતપુર તાલુકાના સરધારપુર, પીઠડીયા અને અમરનગર ગામના ખેડૂતો દ્વારા આજે આંખે કાળી પટ્ટી બાંધીને સરકારની પાક વીમાની ગણતરીની પદ્ધતિ સાવ જૂની પુરાણી હોય નવી પદ્ધતિ વિકસાવવા તેમજ તાલુકાના ત્રણ ગામોમાં માત્ર નહિવત વરસાદ પડ્યો હોવાથી તેને અછતગ્રસ્ત જાહેર કરવા મામલતદારને આવેદનપત્ર આપી ધારદાર રજૂઆત કરી હતી. ખેડૂત સમાજ ગુજરાતના કાર્યકરો તેમજ તાલુકાના પીઠડીયા, સરધારપુર, અમરનગર ત્રણ ગામોના ખેડૂતો એકસંપ કરી તાલુકા સેવા સદન ખાતે આંખો ઉપર કાળી પટ્ટી બાંધીને મામલતદારને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી કે ઉપરોક્ત ગામોમાં ચોમાસું સત્ર દરમિયાન માત્ર પચાસથી સાઠ મીમી વરસાદ વરસ્યો હોય, પરંતુ સરકારના નિયમોનુસાર એકસો પચીસ મિલી કરતા ઓછો વરસાદ હોય તો તેવા ગામોને અછતગ્રસ્ત જાહેર કરવામાં આવેલ છે. પરંતુ નાના નાના ગામોમાં વરસાદ માપણીનું યંત્ર બેસાડવામાં આવેલ ન હોય ત્યારે જેતપુર શહેરમાં પડેલ વરસાદથી અનુમાન લગાડી ગ્રામ્ય વિસ્તારના વરસાદની માપણી કરાતી હોય છે. જ્યારે સરકારને ખરા અર્થમાં વરસાદ માપણી યંત્ર દરેક ગામોમાં બેસાડે તો જ સાચો ખ્યાલ આવી શકે, પરંતુ હકીકતમાં ઘણા ગામોમાં સાવ નહિવત વરસાદ વરસ્યો છે, તો પણ સરકાર દ્વારા નદી કાંઠાના તેમજ માપસર વરસાદ પડેલ ગામોનો સર્વે કરી સમગ્ર તાલુકામાં સારો પાક થયો હોવાનો રિપોર્ટ કર્યો છે અને કોઈ ગામમાં એક જ દિવસમાં એક સાથે પાંચ ઇંચ વરસાદ પડ્યો હોય અને બાદમાં વરસાદ જ ન પડે તો તે ગામોમાં પણ પાક નિષ્ફળ જાય, કેમ કે પાકને પિયત એક સાથે નહીં પણ ક્રમશઃ જોઈએ છે. જેથી સરકારે પાક વીમાની આકારણીના નવા માપદંડ અપનાવવા જોઈએ તેવી માંગણી કરી હતી. તાલુકાના મોટા ભાગના ગામોમાં સાવ ઓછો વરસાદ પડ્યો છે, તેમાંય તાલુકાના સરધારપુર, પીઠડીયા અને અમરનગર ગામમાં તો સાવ નહિવત જેવો વરસાદ પડ્યો છે, જેને કારણે અત્યારે તો ખેડૂતો પોતાની ખેતરે જઈને પોતાનો સુકાયેલ પાક જોઈને માથે ઓઢીને રડવા સિવાય બીજો કોઈ આરો જ નથી. ખેડૂતો KTV સમક્ષ પોતાની હૈયાવરાળ ઠાલવતા જણાવ્યું કે અમોએ ઉધાર ઉછીના દાગીના ગીરવે મૂકીને વાવેતર કરેલ, તેમાં પાક સાવ નિષ્ફળ જતા અમો અમારા આ સુકાઈ ગયેલ પાકને અમારા ઢોરના ચારા માટે લણીએ છીએ અને બાકીનામાં ઢોરોને ચરવા માટે ખેતરો ખુલ્લા મૂકી દીધા છે.
તો સરકાર આ ખેડૂતોની અરજી ક્યારે સાંભળશે તે જોવાનું રહ્યું.
આપવામાં આવેલું છે. મામલતદારને આંખે પાટા બાંધીને આવેદનપત્ર દેવાનું કારણ માત્ર એટલું હતું કે ખેડૂતો અત્યારે હાલ પોતાની ખેતરે જાય છે, પણ ખેતરના પોતાનો પાક જોઈ શકતું નથી. જોવે તો એને દિલમાં દિલ દુભાય છે અને દિલમાં આમ થાય છે કે હવે આ વાડીએ જવાનું મન થતું નથી, ખેતરે જવાનું મન થતું નથી. એટલે અમે મામલતદારને આજે એવું આવેદનપત્રમાં એવું આપ્યું છે કે પીઠડીયા, સરધારપુર અને અમરનગર જેતપુર તાલુકાના જે ત્રણ ગામ છે એની અંદર આજે પચાસથી સાઠ મીમી વરસાદ પડેલો છે. જો પચાસથી સાઠ મીમી વરસાદ પડેલો હોય અને સરકારે એવો પરિપત્ર જાહેર કરેલો છે કે એકસો પચીસ મીમી કરતાં નીચે વરસાદ પડે તો એને અછતગ્રસ્ત જાહેર કરવું, તો આ તો પચાસ ટકા વરસાદ પડેલો છે ત્રણ ગામની, તો કેમ આને અછતગ્રસ્ત જાહેર કરવામાં નથી આવતા અને કેમ આને વીમો આપવામાં નથી આવતો? હાલ ખેડૂત પાયમાલ થઈ ગયો છે. ખેડૂત પાસે આ દિવાળી પછી વાપરવાના પૈસા નથી રહ્યા, એમ પેટે પાટા બાંધીને એને ઘર ચલાવવું પડે એવી સ્થિતિ છે હાલ હાલના ખેડૂતોની બધાની છે. તો મારે સરકારને નમ્ર અપીલ છે કે આ ત્રણ ગામ અથવા જેતપુર તાલુકાના ઘણા ગામની અંદર આવી આવા પ્રોબ્લેમો છે કે એની અંદર ઓછો વરસાદ પડેલો હોય, બધા ગામોને અછતગ્રસ્ત જાહેર કરે અને પાક વીમો બને ત્યાં સુધી ઝડપીમાં ઝડપી આપે, એટલી નમ્ર અપીલ સરકારને મારી છે.
અમે બે હજાર બારમાં અગિયારસો રૂપિયા માંડવી વેચી હતી, આજ છસો રૂપિયામાં માંડવી જાય છે. અને એના ભાવ પગાર વધારવામાં ચાર કલાકમાં બધાના પગાર વધી જાય તો ખેડૂતને શું કરવું? અત્યારે ત્રણ ગણા તો દવાના ભાવ થઈ ગયા, બિયારણના ભાવ થઈ ગયા. તેથી બે હજાર બારમાં ખાતર ચારસો રૂપિયા મળતું હતું, આજ ચૌદસો રૂપિયામાં ખાતર મળે છે. તો ખેડૂતને હું આપઘાત આપઘાત કરો કે બીજું કાંઈ કરવાનું રહીએ? અને એના તો પગાર વધારે ચાર કલાકમાં વધે છે, તો એને એમાં પોહાય છે, ખેડૂતને દેવામાં નથી પોહાતું. અને અમે તો હું તો એમ કેવું છે કે આ ખેડૂતને નીતિનભાઈએ જાહેરાત કરી કે બે લાખ ખે વીમાના દેવું, અમે તો બધા એવા વિચાર કરી છે કે એકસો બ્યાસીમાંથી કોઈ મરે ને એક્સિડન્ટમાં તો અમે છે ને ખેડૂત બધા ઉકરાવીને એને બે લાખ દેવું. એક નેતો મરતો હોય તો એ નહીં મરે, ખેડૂતને મારશે.
મારશે ખેડૂતને.
હા.
બરાબર છે, સાચી વાત.
Nilesh Maru, K T V news Gujarati, Jetpur.